સાબરડેરીના દૂધના ભાવફેર મુદ્દે થયેલા હિંસક પ્રદર્શન બાદ જેલમાં બંધ 47 પશુપાલકોમાંથી 41ને હિંમતનગર સેશન્સ કોર્ટે રૂપિયા 15,000ના શરતી જામીન પર મુક્ત કર્યા છે. વકીલ અરવિંદ પટેલના જણાવ્યા અનુસાર જામીનની શરતોમાં ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવા, પાસપોર્ટ જમા કરાવવા અને રાજ્ય બહાર જવા માટે કોર્ટની મંજૂરી લેવાનો સમાવેશ થાય છે. બાકીના 6 પશુપાલકોના જામીન પર સુનાવણી હાથ ધરાશે.
સાબરડેરી ખાતે ખેડૂત પશુપાલકોએ જે માગણી માટેની રજૂઆત કરેલી એ અનુસંધાને જે બનાવ બનેલો, દુઃખદ બનાવ બનેલો, એના અનુસંધાને પોલીસે ફરિયાદી થઈ અને કેટલાક આરોપીઓને એરેસ્ટ કરેલા. એ એરેસ્ટ કરેલા આરોપીઓની જામીન અરજી નામદાર એડિશનલ સેશન જજ VS Patel સાહેબની કોર્ટમાં ચાલી જતો અરજદાર તરફે જુદા જુદા મિત્રોએ દાખલ કરેલી તે તમામની રજૂઆત મારા દ્વારા કરવામાં આવેલી. તેમાં કોમન રજૂઆતમાં અરજદાર જે આરોપીઓ છે એ ખેડૂતો છે, સભાસદો દૂધ મંડળીના છે, એટલે સાબરડેરીના આડકતરી રીતે માલિકો છે. માલિકો ક્યારેય સંસ્થાનું નુકસાન કરવા માટે ક્યારે આવું નહીં, પરંતુ એ રજૂઆત દૂધનો ભાવ ફેર જે ગત સાલ કરતો ચાલુ સાલે ઓછો મળેલો એવી એમને શંકા હતી, એના આધારે એ રજૂઆત કરવા માટે આવેલા અને એ રજૂઆતના અનુસંધાને પોલીસે એ જે તે સમયે એમને પકડેલા. અરજદાર જે આરોપીઓ હતા ખેડૂતો, એ પોતે દૂધ ભરાવનાર, ખેતી સાથે સંકળાયેલા, તેમનો કોઈ ભૂતકાળ પણ કોઈ ખરાબ કૃત્યનો હતો નહીં અને ખેડૂતો કોઈ પાસે કોઈ હથિયાર કે કોઈ મારક કોઈ હથિયાર ધારણ કરેલ હોય, કોઈ એક્ટિવ રોલ ભજવ્યો હોય એવો કોઈ રોલ દેખાતો ન હતો, જેથી આરોપીઓને મુક્ત કરવા માટે રજૂઆત કરેલી. નામદાર કોર્ટે આજ રોજ રૂપિયા 15,000ના જામીન અને જાત મુચરકાના આપેથી જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે અને શરતોના ભાગરૂપે અરજદાર આરોપીઓએ ફરિયાદ પક્ષ કે તેના સાહેદોને કોઈ ધાકધમકી કે ફોડવા નહીં એ બાબતેની એક શરત છે. બીજી, ગુજરાત રાજ્યની જો હદ છોડવી હોય તો નામદાર કોર્ટની પૂર્વ પરવાનગી લેવી, સરનામું જે રહેઠાણનું દર્શાવેલું છે એ રહેઠાણના સરનામામાં ફેરફાર થાય તો નામદાર કોર્ટમાં જાણ કરવી, પાસપોર્ટ હોય તો અથવા હોય તો રજૂ કરવો અને ન હોય તો એ બાબતેની સોગંદ ઉપરનું સોગંદનામું જાહેર કરવું. નામદાર કોર્ટે જે શરતો મૂકી એમાં હાજરી પુરાવા માટેની શરત મૂકેલ નથી, એટલા માટે કે આ ખેડૂત વર્ગના માણસો છે. માનો કે જે તારીખે માનો કે એમને પોલીસ સ્ટેશને હાજરી પુરાવા જવાનું હોય તો એમને ખ્યાલ ન રહે અને શરત ભંગ થાય અને એના અનુસંધાને કેટલાક પ્રશ્નો બીજા ઉપસ્થિત હોય, એટલે નામદાર કોર્ટે ખેડૂતોના હિતમાં જે જામીન મુક્ત કરવાનો નિર્ણય કર્યો છે એ જોતો સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં ખેડૂતોમાં પશુપાલકોમાં આનંદની લાગણી વ્યક્ત થઈ, ખુશીની લહેર પ્રસરાયેલી છે અને સર્વેને પ્રાર્થના કરીએ કે દરેક છે એ શાંતિથી સારી રીતે જે દૂધ મંડળીઓ દૂધ ભરાવે છે એ સાબર ડેરીમાં બરાબર અને જે જીવન નિર્વાહમાં છે જે પશુપાલકો એ યથાવત થાય એવી પ્રાર્થના. જામીન અરજી જે દાખલ થયેલી 41ની થયેલી અને બીજા દિવસે એ પછીના પછી બીજા જે છ જે અરજદાર આરોપી છે એમની દાખલ થયેલી, એમની સુનાવણી આવતીકાલે નો સમય નક્કી કરવામાં આવેલ છે એવું બાકીનાની જાણેલી છે. એટલે એ પણ આ જે હુકમ થયો છે એ મુજબ એમને પણ જામીન મળવાની સંભાવના ની ઉજળી તકો છે. એટલે આપણે એમના પરિવારજનોને પણ કહીએ છીએ કે તમે થોડી શાંતિ, એક દિવસ એકાદ દિવસનો જે સમય છે એ શાંતિ રાખજો અને તમારા પણ નામદાર કોર્ટે જે તારણ ઉપર આવ્યા છે એ જોતો એ એમની જામીન અરજીમાં પણ અમારા મતે, વકીલોના મતે કોઈ તકલીફ પડે એવું લાગતું આજની તબક્કે લાગતું નથી. અરવિંદ જે પટેલ, એક્સ જિલ્લા સરકારી વકીલ, લીગલ સેલ, ભાજપ.